કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જ રહેજો. તો અત્યારે સાડા ત્રણ થઈ ગયા હે. એટલે અત્યારે હે ને વરસાદ ચાલુ હે. એટલે બે દી ત્યાં ફૂલમનો ચાલુ છે વરસાદ, જરી બંધ થતો નથી. એટલે પવન એવો નીકળ્યો હે. બે દી ત્યાં ફૂલમનો વરસાદ ચાલુ હે પવન ને. એટલે અત્યારે જો નદીમાં ફૂલ પાણી આવી ગયું છે, બાજુના ખેતરમાં હે ને પાણી આવી ગયું હે. એટલે તે પવન જોરદાર છે. જો ઓલા બે ખેતરમાં પાણી આવી ગયું હે, આ ખેતરમાં આવી ગયું હે. તો અત્યારે હે ને આપણે જવું હે ગામમાં નદી જોવા. અત્યારે જઈ. હાલો, તો અત્યારે જો ગામમાં આવી ગયા હે અને જઈએ નદી જોવા. અને જો આપણા માર્ગમાંથી ને એટલું જો પાણી વયું આવે છે. જઈએ નદીએ જઈએ પાણી તો તો દેખાડું નદી ભાઈ નદી. આ તો ટાટા ચાલુ છે, બંધ તો રહેતા જ નથી હમણાં બે દિવસ. ધીમો થઈ ગયો પણ હાવ બંધ તો થયા જ નથી, હજુ ચાલુ જ છે. તો અત્યારે આપણા ગામમાં જો નદી આવી ગઈ ને આવું કઈ નદી જો આવી ગઈ છે હાવ. ત્યાં વડા પુલીમાંથી ફૂલમનું જાય છે પાણી, પાંચ પાંચ ફૂટ ઊંચેથી જાય છે. આવું કઈ પૂર આવ્યું છે આપણા ગામની નદીમાં.
હા, તો પણ.
હમ. ઓલા ખેતરમાં જો આવી ગયું. ખેતરમાં
હા, કે હોતે એક કાફો.
અવાજ. પુલ તૂટી નહીં ગયો હોય ને?
હા.
હે?
ફૂલ ઉપર કેવું લાકડો રહી ગયું? આ ફૂલ જાય અધર તડી થાય ને અધર.
હમ.
પાંચ ફૂટ નો.
હાલો, તો જો આ બે પૂગી આવ્યા છે અહીંયા નદી જોવા. પૂગી આવ્યા ને તો?
હા.
પપ્પા પૂર ને વરસાદ. જો જો દાદા, આ જો આખું જે કોમ લાગે માથું નીચે આમ કરી ગયો ઓલા કે ને.
તો જો અત્યારે આપણે અહીંયા અંદર આવી ગયા છે ને જો આવા મોજા ઉરલીને જાય છે આપણે ગામની નદીમાં. હવે ત્યાં ઘણું પાણી વયું ગયું છે.
હાલો તો અત્યારે હવે જાય ઘરે. નથી જોઈ લીધી ને નદી?
હા, જોઈ લીધી.
તો અહીંયા હે ને આટલામાં જ ગોઠે ગોઠે પાણી હે જો અહીંયા. આઈ આવી જોવા.
હાલો, ગાડી મારી
હાલ ને તાઈ નાખી દઉં.
હાલો, લાયા પાણી જો.
હે
મજા આવે ઝીંકા છોકરા.
કોણ યા?
The next day.
તો રામ રામ બધા મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જ રહેજો. તો થઈ ગયો બીજો દિવસ અને આજે જો વરસાદ બંધ થઈ ગયો હોય, અત્યારે કોક કોક સાટા ચાલુ હોય, સાપે ચાલુ થયા ને બાકી બંધ થઈ ગયો વરસાદ. જરી જરી સાટા ચાલુ હોય, બાકી પવન તો ફૂલ જ છે, એ ધીમો નથી પડ્યો. વરસાદ બંધ પડી ગયો, પવન નથી બંધ. હાલો તો અત્યારે ને આપણે જઈએ આપણે કુંભાર વાળી જોવા, કેટલું પાણી ભરાણું એ. બાકી હે ને આપણે ઝાડવા નમી ગયા હે, પવન હે ને બહુ જ નો, ઝાડવા ઘણા નમી ગયા હે. અહીંયા નથી, અંદર બાજુ ના ઝીણા ઝીણા નમી ગયા છે. આપણે જઈએ કુંભારવાળામાં. હાલો તો અત્યારે આપણે અહીંયા આવી ગયા કુંભારવાળામાં. અંદર તો નથી જવું, અહીં તો દેખાય પાણી ભરાઈ ગયું હે. અને પવન એટલો હતો ને તો આપણે ઓલો ટ્રેપ રાખ્યા હતા ને એ ઉડીને જો અહીંયા આવી ગયા હે. એક તો આ રહ્યો, બાકી એક એક ખેતરમાં જો દેખાતા નથી, ઉઠીને ક્યાંક ગયા હોય. એક તો અહીં પડ્યું હે, અંદર તો નથી જવું, પાણી જો ભરેલે છે દેખાય છે. તો અત્યારે હવે જાય ઘરે. બાકી જો આપણે ચોકડીમાં પાણી ભરાઈ ગયું છે, આપણે ચોકડી અહીં જોલવાળું છે, તો અમે જો પાણી ભરાઈ ગયું છે.